ઉંદર અને વાંસળીવાળો. એક નગર હતું. ત્યાં ઉંદરોનો બહુ ઉપદ્રવ હતો. ઘરમાં, ગલીઓમાં, દુકાનોમાં બધી ઉંદરો દોડતા. લોકો બહુ પરેશાન થઈ ગયા. નગરના વડાને લોકો ફરિયાદ કરવા ગયા. એ સમયે એક અજાણ્યો માણસ આવ્યો. તેના હાથમાં એક વાંસળી હતી. તેણે કહ્યું, જો હું તમારું નગર ઉંદરોથી મુક્ત કરી દઉં, તો શું તમે મને ઇનામ આપશો? નગરના વડાએ વચન આપ્યું, હા, અમે તને ઘણું સોનું આપશું. એ અજાણ્યા વાંસળીવાળાએ મીઠી ધૂન વગાડવાની શરૂઆત કરી. ધીમે ધીમે બધા ઉંદરો તેની પાછળ દોડવા લાગ્યા. તે નદી તરફ ગયો અને બધા ઉંદરો નદીમાં કૂદી ગયા. નગર આખરે ઉંદરોથી છુટકારો પામ્યું. પણ જ્યારે વાંસળીવાળાએ ઇનામ માંગ્યું ત્યારે નગરના વડાએ છેતરપિંડી કરી. તેણે કહ્યું, અમે તને એટલું સોનું નહીં આપીએ, થોડુંક જ લઈ જા. આ સાંભળીને વાંસળીવાળો ગુસ્સે થઈ ગયો. તેણે ફરી વાંસળી વગાડવી શરૂ કરી. આ વખતે નગરના બાળકો તેની પાછળ દોડવા લાગ્યા. તે બાળકોને લઈને પહાડ તરફ જવા લાગ્યો. ગામલોકો ખૂબ ડરી ગયા. તેઓ સમજી ગયા કે વચન ન પાળવાથી કેટલી મોટી મુશ્કેલી થઈ છે. તેથી તુરંત તેઓએ વાંસળીવાળાને નક્કી કરેલું ઇનામ આપ્યું. પછી વાંસળીવાળાએ બાળકોને મુક્ત કરી દીધા.